જો આખો આ ઉપરની નજારો આવો દેખાય છે. જો જો ચાર ઘર છે, એક, બે, ત્રણ ને ચાર, અને પછી રસોડું. ના ના. તો બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં થશો? તો નવો વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જવાનું છે આપણે, 8 વાગ્યા છે, અત્યારે જવાનું છે આપણે મામાના ઘરે. તેના ઓલું મકાન ને ઓલું તોડે છે, તો ના જવાનું છે આપણે. તો હાલો જઈએ આપણે. મા ભાઈ ફોર વ્હીલ લઈને આવે છે, એમાં આપણે બેન જવાનું છે, એટલે બાઇક લઈને તો નથી જવાનું, એમાં જવાનું છે આપણે. તો હાલો જઈએ આપણા મામાના ઘરે.
ઊભા રહ્યા, ગેસ ભરવા ઊભા રહ્યા છે. તારા પર પહોંચી ગયા છે. હવે જવાનું છે આપણે ઓલી બાજુ. ગેસ પૂરા ઊભા રહે છે. આપણી ગાડી છે તો આ કાળા કલરની. જો ઊભા એવા ગેસ પૂરા ઊભા રહે છે.
પછી બહુ અફસોસ થાય કે હા, પછી અફસોસ થાય. હા,
પછી કાંઈ ન થતું.
આ કઈ નોકરી બાંધણી.
બાંધણી.
બાંધણી આવી ને.
આમ લઈ
નહીં, આમ.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અત્યારે મામાના ઘરે. તો એ પાછળ જોઈ શકાશો શું થયેલું છે. અત્યારે ઘરનો ધાબો પીડાય છે. ધાબો હજી પીડાતું નથી, પણ હજી વાર છે. આપણે જોઈ પતરા ઉતારે છે ઓલપા. તો હાલો જોઈએ હવે. ભાઈ કેવું કરે હારો. આ બીજો જો આ પતરા ઉતાર્યા છે, જોયું છે પહેલા બ્લોગમાં. જો ઈટું બીટું આ મૂકી દીધું છે. આ દાદા મહેનત કરે છે બહુ. જો તો હાલો આપણે અરવશીમાં તે જો આવું કરી નાખ્યું છે. રેતી બેતી ફિટ કરી નાખી છે. જો વાંડ પાસે પેચ વાંડ પા ફેરવી નાખી છે. જો આખો આ ઉપરની નજારો આવો દેખાય છે. જો જો ચાર ઘર છે, એક, બે, ત્રણ ને ચાર. અને પછી રસોડું. ના ના.
અને મહેનત કર્યા કરે. આપણો ભાઈ બનાવી ગયો છે પેન. સારો છે હતી પણ અત્યારે વીખી નાખી છે. પતરા હતા, રેતી બેતી બધું આવી ગયું છે. તો મસ્ત છે, થઈ ગયું. આ રહેવાનું ઓલપા કરી નાખ્યું છે રૂમ અત્યાર સુધી. સવારમાં 8 વાગ્યા છે, તો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. કાલ તો બ્લોગ બનાવી નહોતો કે એટલે કામ હતું. અત્યારે કામ છે પણ હવે યુટ્યુબ ઓલી કરવાની છે. તો હાલો બતાવું, દાદા યુટ્યુબ કરે છે ઓલી. દાદા ઉઠી ગયા છે, દાદા એ કરે છે. જો કાલ આટલે યુટ્યુબ કરી છે. જો આ તોડવાનું છે, દાદા હજી કરે છે. તો કાલ આટલી ઈટું કરી હતી, આજ દાદા તોડે છે. જો આ બધું તોડવાનું છે, પછી હરખું કરવાનું છે. આ તોડવાનું છે પણ હજી વાર છે. જો ઓલા આપણે રહોડો એવું બધું છે. જો આ ઈટીથી બધું તોડ નાખવાનું છે એટલે બધું, એટલે સણી લેવાય. એટલી ઈટું થઈ છે, દાદા તોડે. જો તોડે છે. પણ બધા બહાર બેઠા છે. જો બધા બધા કોમ કરે. વાહ, પૂરીઓ કાઢે. શું જોઈએ? જો આ દિવાલ પાડી દીધી એટલે ઓલી બાકી છે. હવે ખાઈ પીને ઊંઘી રહ્યો છું અને મજા આવી ગઈ છે. તો હવે યુટ્યુબ કડકવાની છે પણ વાર છે, થાકી ગયો. આ જો કેવા કેવા થઈ ગયા દવા, આ ફાટી જેવા આમ દુખે એવા થઈ ગયા છે. પણ હજી બધા ખાય છે, પછી કામ કરવાનું છે. પણ હજી કામ કરવાની વાર છે, પણ હજી 4 12 જ વાગ્યા છે, પણ હજી વાર કરવાનો છે. અત્યારે તડક્યાનું જ કામ થાય નહીં પછી, એટલે 4-3 વાગ્યા પછી કરીએ ને તો સારું રહે. એટલે તડક્યો બહુ ન હોય એટલે તડક્યો ન લાગે અને કામ કરવાની મજા પણ આવે. એટલે અડધું થઈ ગયું છે, અડધું ઈટું ખડકી દીધી છે. તો તમને બતાવું, હાલો. ઘરનું રસોડું આવું છે હોવાનું. જો આ કપડાં ઉકાન છે, તો આ ભેંસ છે. આ બે કશું કરે છે. શું કરો છો ભાઈ? આ ઈટુનું કરે છે. આ ખડકા કરી દીધા છે. જો જો મસ્ત. આ આટલું બાકી રહ્યું પણ આ ઉખડતું નહીં. જો આ હા, આ બહુ ઉખડતું નહીં એટલે મજા નહીં આવતી. તો આ તોડવાનું જ છે, એટલું તોડ નાખ્યું. જો ગયા છે 4 કાંઈ એવું વાગી ગયું છે. તો તમને કામ બતાવી દો કેટલું થયું છે એમ. હા, એટલે પૂરું થઈ ગયું છે, હવે પૂરું થઈ ગયું છે. યુટ્યુબ આવવાનું બાકી છે, તો તમને બતાવી દો. હાલો ઉપરથી બતાવી દઉં એમ થયું છે.
એટલું ઉપરથી દેખાય છે. જો આ બે આવા બનાવે છે.
બાકી
ઘી લગાડે છે.
બાકી.
નહાડવા કેવું કેવું કરે જો જાંબુડા ઉપર છે. જો ઓલા પર જો નાહી ગયો, જો એ જાય, એ જાય. જો વધારે નહાડવા કેવું કરે, જો તમાકુ ખાઈ જાય ને, જો આવી કેટલી બધી મહરી નાખી એટલે આમ ઓલો કરે, જો નહાડે છે. જો જોઈ એટલે ભાષામાં બોલે, મને કાંઈ આમાં હે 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 એ મને કંઈ ખબર ન પડતી. એમની ભાષામાં એ બોલે, આપણી ભાષામાં કંઈ બોલતા ન હોય. એમની ભાષામાં કંઈક હેડ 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 હે કરે હે, શું ખબર હવે. પેલા જો કૂદકો મારે, જો જો પેલા રાય, જો જો બધા વાંદરા છે. આપણે કેમ ખૂટિયા ને એવું આવે, એમને આ વાંદરા કનડે. એને કાંઈ ઝાડ તો ન બંધાય, કાંઈ તાર ફેન્સી ન કરે. હા, તાર ફેન્સી કરીએ તો એ કૂદીનું આવે. આ શું કરવું લો. આ એક એક વ્યક્તિ તો જેમ આ ખેતરમાં હોવો જ જોઈએ, કારણ તો બધું આપણો મોલ હોય પાકેલો એ ખાઈ જાય તો શું થાય આપણને? આપણે કેમ ખૂટિયા વી આવે, એવી રીતે આમને વાંદરાને એવું વી આવે એટલે એમને તકલીફ તો થાય જ તે. આપણને કેમ ઓલા ખૂટિયા આવે એટલે આપણે નહાડવા જઈએ એટલે વી આવે, કોઈ પરવાત ના કરીએ કે એવી રીતે લીધું છે. અને મસ્ત જમી લીધું છે અને રાત પડી ગઈ છે, 8ના 7 કે 8 વાગી ગયા છે. તો હવે હુઈ જાય. તો આ ભાઈ ઊંઘી ગયો છે. જો તમે હવે કાલ કામ કરવાનું છે પણ હજી વાર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ભાવનગરથી આપણે આવ્યા છે આપણે મામાના ઘરે મોજ કરવા આવ્યા છે અને મકાન બનાવવા. જો તમને વિડીયો આજનો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, જય સ્વામિનારાયણ ભગવાન. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક બાય.